ભાડેથી મકાન પાક્કું કરવા અને વકીલને મળવા માટે ચિમન અને દેવયાની સવારે દસ વાગ્યે સાથે નીકળ્યા. અત્યારે રહેતા હતા એની અલગ દિશામાં મકરપુરા બાજુ મકાન ભાડેથી રાખ્યું હતું. મકાન માલિકનું ઘર પણ એ બાજુ જ હતું એટલે ત્યાં પહોંચતા વાર લાગે તેમ હતું. લગભગ અડધા કલાકે બંને નવા મકાન માલિકના ઘરે પહોંચ્યા અને ચિમને ટોકન આપ્યું. ટોકન લેતી વખતે મકાન માલિકે ચિમનને પૂછ્યું, તમે બંને જ રહેવાના ને? કુટુંબ મોટું તો નથી ને? આ સાંભળી ચિમનને બદલે દેવયાની બોલી, અમે પતિ પત્ની બે જ છીએ. અમે બંને જોબ કરીએ છીએ એટલે સવારે જતા રહેશું અને સાંજે પાછા આવીશું. આપનું મકાન એવું ને એવું રહેશે અંકલ. મકાન માલિક ઉંમરમાં મોટા હતા એટલે દેવયાનીએ એને અંકલ કહ્યા. ચિમનની જગ્યાએ દેવયાનીને બોલતી જોઈ મકાન માલિકે દેવયાની સામે કતરાતી નજરે જોયું. દેવયાની એને તેજ લાગી. એ આગળ કંઈ બોલ્યા નહીં. એણે ટોકન લઈને ઘર ખાલી જ હતું એટલે ચાવી આપી દીધી. ચાવી લઈને દેવયાની અને ચિમન કોર્ટ બાજુ ગયા. દેવયાનીએ વકીલને કહી રાખ્યું હતું એટલે બધા કાગળ તૈયાર જ હતા, ખાલી બંનેની સહી કરવાની બાકી હતી. બંને સહી કરતા હતા ત્યાં વકીલ સાહેબ બોલ્યા, તમે બંને પુખ્ત અને સમજદાર છો, તમને એક વાત જણાવી દઉં. આટલું બોલી એણે બંને સામે જોયું. વકીલ સાહેબની સામે બેઠેલા બંનેએ સહી કરતા કરતા એની સામે જોયું. બંનેને એની સામે જોતા જોઈ એ બોલ્યા, તમે બંને ભણેલા છો તો એક વાત જાણી લો કે આ કાનૂની નથી. આ કાગળ ફક્ત તમે બંને સાથે રહો છો એની નિશાની અને પ્રૂફ છે, પરંતુ એનાથી કાનૂની માન્યતા મળતી નથી. વકીલની વાત સાંભળી બંને એકબીજા સામે જોઈ રહ્યા અને વિચારવા લાગ્યા. વિચારીને દેવયાની બોલી, મારા તરફથી અમે બંને સાથે રહીએ એ જ ઘણું છે. હકીકતમાં એને જ ભવિષ્યમાં કંઈ થાય તો સાબિતી માટે કાગળ જોઈતું હતું. આટલું બોલી એણે ચિમનને ઇશારો કર્યો. દેવયાનીનો ઇશારો જોઈ ચિમન પણ પોપટની માફક બોલ્યો, મને પણ કંઈ વાંધો નથી. બંનેને સહમતિ બતાવતા જોઈ વકીલે કાગળ તરફ ઇશારો કરી સહી કરવાનું કહ્યું. બંનેએ સહી કરી. બંને વકીલની ઓફિસમાંથી નીકળ્યા ત્યારે સાંજનો ચાનો સમય હતો. લગભગ ચાર વાગ્યા હતા. દેવયાનીના મનમાં પવનની ગતિએ વિચારો ચાલતા હતા, જ્યારે ચિમન દેવયાની સાથેનો સંગ માણવાના રંગીન સ્વપ્ના જોતો હતો. ચિમને ચાની લારી જોઈ થોડે દૂર મોટરસાયકલ ઊભી રાખી. ભારત હજુ આધુનિક બન્યું ન હતું. મનમોહનસિંહ અને નરસિંહરાવની જોડીએ દેશના આર્થિક દરવાજા ખોલીએ એક બે વરસ માંડ થયા હશે. આ સંજોગોમાં ચાની લારીએ એક સ્ત્રીનું દેખાવું અજુગતું લાગતું હતું. હજુ બજાર ઉપર અને રસ્તાઓ ઉપર મોટાભાગનું આધિપત્ય પુરુષોનું જ હતું. દેવયાની જેવી જૂજ સ્ત્રીઓ આગળ આવી હતી. ચિમને એનું મોટરસાયકલ ઊભું રાખતા જ દેવયાનીએ પૂછ્યું, બાઇકને કેમ ઊભી રાખી? ચિમને પ્રત્યુત્તર આપ્યો, સામે ચાની લારી છે અને મને ચાની તલપ લાગી છે.
દેવયાનીને પણ ચા પીવી હતી. એ બોલી, મારે પણ પીવી છે. આ સાંભળી ચીમન બોલ્યો, ચાલ તો હું અહીંયા બંનેની ચા લઈને આવું છું. બોલવાનું પૂરું કરી એ ચાલવા ગયો. જેવા એણે ડગ માંડ્યા એવી દેવયાની બોલી, ડિયર, સ્પેશિયલ અદરકવાળી બનાવડાવજે. ચીમને એની સાથે સહમત થતા હાથ ઊંચો કર્યો. ચીમનના ગયા પછી દેવયાની બંને પગની આંટી મારી મોટરસાયકલના ટેકે ઊભી રહી હતી અને વિચારવા લાગી હતી. ચીમનને ગમે તેમ કરી એની ફેમિલીથી દૂર રાખવો પડશે. એ કાચા મનનો છે, ગમે ત્યારે ફસકી જશે. આટલું વિચારી એણે બંને હાથ અદબની સ્થિતિમાં લઈ જઈ એક હાથને દાઢી ઉપર ટેકવી ફરી વિચારવા લાગી હતી. ત્રણ દિવસ પછી પેલીનો સીમંત છે. એકવાર તો ચીમનના ઘરેથી ફોન આવ્યો હતો, બીજી વાર ફોન આવ્યો અને હું એની આજુબાજુ નહીં હોવ તો એ ત્યાં જવા તૈયાર થઈ જશે તો? એવો વિચાર આવતા જ ત્યારે એના શરીરમાં ભયનું લખલખું આવી ગયું હતું. એણે એના મનને ટપાર્યું હતું, નહીં નહીં, એવું નહીં થવા દઉં. એ જો ત્યાં ગયો તો બધા મળીને એનું માઇન્ડ ફેરવી નાખશે. ત્યારે ફરી એના મગજને એણે કામે લગાડ્યું હતું. એના મનમાં એક વિચાર આવી ગયો હતો. ચીમન આવે એટલે એની સામે રજૂ કરવાનું વિચાર્યું. વિચાર આવતા જ એણે એના મનને શાબાશી આપી હતી. દેવયાનીએ વિચારને બ્રેક મારી ચીમનની રાહ જોવા લાગી હતી. એણે ચીમનની જાજી રાહ જોવી ના પડી. બે પ્યાલીમાં ચા લઈને ચીમન આવ્યો. એક પ્યાલી દેવયાનીને આપતા બોલ્યો, મેડમ, પહેલા ચાની સોડમ લઈને જુઓ, તમને લાગશે કે તમારો આ બંદો તમારા માટે કેવી ચા લઈને આવ્યો છે. ચીમનની વાતથી દેવયાનીને હસવું આવી ગયું. હસતા હસતા એણે કૃત્રિમ આંખના ડોળા કાઢ્યા અને બોલી, મેડમ, તારા માટે હું મેડમ નથી, તારા માટે તો હું તારી દેવી છું. આ સાંભળતા જ ચીમને દેવયાની સામે એની જ રીતે આંખ મિચકારી. દેવયાનીને થયું કે ચીમન સારા મિજાજમાં છે. એને વધારે રંગમાં લાવવા ચાની એક ચુસ્કી લીધી અને બોલી, વાહ, ક્યાં બાત હૈ, મેરા સાજન આજ લાજવાબ ચાય બનાકે મેરે લીએ લાયા હૈ. ચીમને દેવયાનીના વખાણનો જવાબ સબળકાના અવાજ સાથે ચાની ચુસ્કી ભરતા આપ્યો. ચીમને ચાની ચુસ્કી ગળામાં ઉતારી ત્યાં જ દેવયાનીએ મમરો મૂક્યો, ચીનુ ડિયર. આ સાંભળી ચીમન આંખો પહોળી કરીને દેવયાની સામે જોઈ રહ્યો. એણે પહેલી વાર આ રીતે દેવયાનીના મોઢે ચીનુ ડિયર સાંભળ્યું હતું. ચીમન કંઈ બોલે એ પહેલા દેવયાની આગળ બોલી હતી, આપણે કેટલા દિવસ થયા એકબીજાને મન ભરીને પ્રેમ કર્યો નથી અને આપણે આજ સુધી બહાર ફરવા ગયા નથી. ચીમન પાસે પુરુષનું મન હતું, એને આજ જોતું હતું. એ તરત બોલ્યો, હા દેવી, આપણે ક્યાંક જવું જોઈએ. આટલું બોલી દેવયાની મોં મચકોડતા બોલી, નજીકમાં કઈ જગ્યાએ જઈશું જ્યાં આપણને કોઈ ખલેલ ના પહોંચાડે?
આ સાંભળી ચીમન ત્યારે ઉત્સાહમાં તરત બોલ્યો હતો, દમણ જઈએ. આ સાંભળી દેવયાની આંખો નચાવતા બોલી, હમ, તારે ત્યાં બે ચીજનો ફાયદો લેવો છે, પરંતુ ધ્યાન રાખજે, ત્યાં જઈશું તો હું તને બિલકુલ પીવા નહીં દઉં. આ સાંભળી ચીમનના હોઠ ઉપર કાતિલ હાસ્ય આવી ગયું અને ફરી ચાની ચુસ્કી લેતા બોલ્યો, તો ક્યારે જવું છે? આ સાંભળી દેવયાનીએ મનમાં ગણતરી કરી, કાલે જતા રહીએ તો ત્રણ દિવસ ત્યાં જ કાઢી નાખીશું. ચીમનના ઘરેથી ફોન આવશે તો ચીમન તેઓને મળશે નહીં. વિચાર પૂરો કરતા જ એ જલ્દી બોલી, કાલે જ નીકળીએ તો? આ સાંભળી ચીમન તરત બોલ્યો, કાલે જ? લીવનું કેવી રીતે ગોઠવીશું? દેવયાની પાસે જવાબ હાજર જ હતો, લીવનું મારી ઉપર છોડી દે, એ ત્યાંથી આવીને હું જોઈ લઈશ. આજની લીવ અને બીજી ત્રણ લીવ એટલે સળંગ ચાર લીવ મૂકી દેશું. ત્રણ દિવસ પછી રવિવાર છે, રવિવારે પાછા આવી જઈશું. દેવયાનીની વાત સાંભળી ચીમન નિશ્ચિંત થઈ ગયો. એ બોલ્યો હતો, કાલે સવારે નવની આસપાસ ગુજરાત એક્સપ્રેસ ટ્રેન છે, એમાં જઈએ. આ સાંભળી દેવયાની તરત બોલી, તું કહે તેમ ડિયર. સવારે ગુજરાતમાં બેસી વાપી ઉતરીશું, ત્યાંથી બીજું કોઈ વાહન કરી દમણ જઈશું. ચીમન એની સાથે સહમત થતા તરત બોલ્યો, હા, એકાદ વાગ્યા સુધીમાં આપણે વાપી પહોંચી જઈશું અને પછી દમણ. આટલું બોલી એણે દેવયાની સામે આંખ મિચકારી. ચીમનની ઈચ્છા તો દેવયાનીને ચૂમવાની હતી, પરંતુ બંને જાહેર જગ્યાએ ઊભા હતા એટલે એ અત્યારે શક્ય નહોતું. બંનેએ એકબીજાની આંખોમાં આંખ નાખીને પ્રેમ પ્રગટ કરી લીધો. ચીમન ચાના પ્યાલા આપી પાછો આવ્યો. એણે મોટરસાયકલ ચાલુ કરી. દેવયાની એની પાછળ બેઠી. પાછળ બેઠા બેઠા એ મનમાં હરખાતી હતી, ચાલો એક કામ તો થયું. ચીમન હવે એના ગામ જઈ નહીં શકે. આમ ચીમન અને દેવયાની વચ્ચે સીમંતમાં જવાની જગ્યાએ દમણ જવાનો પ્લાન થયો હતો. ચીમને દેવયાનીની સોસાયટીના નાકા આગળ મોટરસાયકલ ઊભી રાખી. મોટરસાયકલ ઊભી થતા જોઈ દેવયાની બોલી, હજુ તો પાંચ વાગ્યા છે, અત્યારથી છૂટું પડવું છે? મોટરસાયકલ ઊભું રહેતા દેવયાની ઉતરી ગઈ હતી. દેવયાનીનો એક હાથ મોટરસાયકલના હેન્ડલ ઉપર હતો અને બીજો હાથ કમર ઉપર ટેકવ્યો હતો અને ચિમનની એકદમ નજીક ઊભી હતી. દેવયાનીની વાત સાંભળી ચિમને રોમેન્ટિક અંદાજમાં એના હોઠ દેવયાનીના ગાલની નજીક લઈ જઈ બોલ્યો, છૂટું ના પડવું હોય તો ચાલ બેસી જા. દેવયાની કોઈ સવાલ કર્યા વગર બેસી ગઈ. દેવયાની જેવી મોટરસાયકલ ઉપર બેઠી કે તરત ચિમને ફરી સિંધરોટ તરફ મોટરસાયકલ દોડાવ્યું. સિંધરોટ પહેલા ચંદન સિનેમા આવે છે. ચિમને ચંદન સિનેમાના પાર્કિંગમાં મોટરસાયકલ ઊભું રાખ્યું. ચંદન સિનેમાના પ્રટાંગણમાં મોટરસાયકલ પ્રવેશતું જોઈ દેવયાની રોમાંચિત થઈ ગઈ હતી. એણે ચિમનની કમર ફરતે એની ભીંસ વધારી હતી. ચંદન સિનેમા શહેરના છેવાડે આવ્યું હતું અને ત્યાં મોટેભાગે ચિમન અને દેવયાની જેવા પ્રેમીઓ જ આવતા હતા.
ચિમને છ થી નવના શોની બે ટિકિટો લીધી. સિનેમામાં ડર ફિલ્મ ચાલતી હતી. ચિમને કોર્નરની ટિકિટ માંગી. ચિમને કોર્નરની ટિકિટ માંગતા જ ટિકિટ આપવાવાળાએ ટોણો માર્યો, ભાઈ, આયા બધા કોર્નરની ટિકિટ માંગવાવાળા જ આવે છે, બધી જ સીટો કોર્નરની જ સમજ. ફિલ્મ ચાલુ થયા પછી તમારી સામે કોઈને જોવાની ફુરસદ નહીં હોય. પેલાનો ટોણો સાંભળી ચિમને ચૂપચાપ ટિકિટ લઈ લીધી. બંને સિનેમાની અંદર ગયા. સિનેમાની અંદર પ્રવેશવાવાળા મોટા ભાગના યુગલો હતા. અમુક નવપરિણીત હતા અને અમુક પ્રેમીઓ હતા. ચિમન અને દેવયાનીએ બેઠક લીધી. જેમ જેમ ફિલ્મ આગળ વધતી ગઈ તેમ તેમ બંને એકમેકમાં ખોવાઈ ગયા. અત્યારે દેવયાની અને ડર ફિલ્મમાં વિલનની ભૂમિકા કરવાવાળા શાહરૂખ ખાનના પાત્ર વચ્ચે બિલકુલ સામ્યતા હતી. બંને બીજાનું ઘર તોડતા હતા. ફિલ્મ પૂરી થયા પછી બંને કાલે સવારે આઠ વાગે રોડ ઉપર મળવાનું ગોઠવી છૂટા પડ્યા. બીજે દિવસે સવારે બરાબર આઠ વાગ્યે બંને રોડ ઉપર મળ્યા. બંને રિક્ષા કરી સ્ટેશને પહોંચ્યા. સ્ટેશન ઉપર સારી એવી ભીડ હતી. અમદાવાદથી મુંબઈ વચ્ચે ટ્રેનની સુવિધા સારી હતી એટલે લોકો મોટેભાગે મુસાફરી કરવા ટ્રેનનો જ વધુ ઉપયોગ કરતા હતા અને વડોદરાથી સુરત વચ્ચે કેમિકલ કોરિડોર ઉભરતું હતું એટલે લોકો દરરોજ અપ ડાઉન માટે ટ્રેનનો ઉપયોગ કરતા હતા. ટ્રેન આવી. ટ્રેનમાં ચડવા માટે ખાસી ભીડ હતી. બંને માંડ માંડ ટ્રેનમાં ચડી શક્યા. ટ્રેનમાં ઊભવાની માંડ જગ્યા હતી તો પછી બેસવાનો તો સવાલ જ ન હતો. ઉનાળો હતો અને ખાસી ભીડ હતી અને દેવયાનીને આવી રીતે મુસાફરી કરવાની ટેવ હતી નહીં, એ અકળાઈ ગઈ. ઠેઠ બે કલાક પછી સુરત આવ્યું ત્યારે ભીડ ઓછી થઈ અને બંનેને માંડ બેસવાની જગ્યા મળી. બેસવાની જગ્યા મળતા જ દેવયાની બોલી, હું તો સાવ અકળાઈ ગઈ, મારા પગ દુખવા લાગ્યા છે. આ સાંભળી ચિમન મસ્તીમાં એકદમ ધીમેથી દેવયાનીના કાનમાં બોલ્યો, દમણ જઈ હોટેલમાં તારા પગ અને આગળ બોલે એ પહેલા જ દેવયાની બોલી, મસ્તી ના કર, હું બહુ અકળાઈ ગઈ છું, બીજી વાર ક્યાં જવાનું થાય એ પહેલા એક કાર લઈ લઈએ. આ સાંભળી ચિમન ગંભીર થતા બોલ્યો, કાર તો રૂપિયાવાળાની જાહોજલાલીનું પ્રતીક છે, આપણે કાર પહેલા મકાન લેવું જોઈએ. આ સાંભળી દેવયાનીએ તરત ટોણો માર્યો, મકાન લેવામાં તું કાચો પડે છે. ટ્રેનના અવાજમાં ચિમને બરાબર સાંભળ્યું નહીં એટલે એણે પૂછ્યું, તે શું કીધું એ સંભળાયું નહીં. દેવયાનીને થયું કે અત્યારે કહીને સફરની મજા બગાડવી નથી એટલે એણે વાતને વાળી લીધી, તારી વાત તો સાચી છે, પરંતુ આપણે જેવું તેવું મકાન લેવું નથી અને સારા મકાન લેવા માટે આપણી પાસે હાલ પૂરતા રૂપિયા નથી, પરંતુ તારા અને મારા સેલેરીને મેળવી લઈએ તો આપણે બંને એક ઉચ્ચ માધ્યમ વર્ગના કહેવાઈએ, એને આપણે એક કાર એફોર્ડ કરી શકીએ. ચિમને દેવયાનીની વાત સાથે સંમતિ આપી, પરંતુ દેવયાનીએ ચિમનના મનમાં મકાન માટે રૂપિયા ખૂટે છે એ વાત નાખી દીધી. આ બાજુ સવિતાબેન, હરદાસભાઈ અને રૂપલી ત્યારે ચિમનના આવવાની રાહ જોતા હતા અને ચિમન દેવયાની સાથે નવી કાર અને સુખની અનમોલ પળો માણવાના સપના સાથે દમણ જતો હતો. એટલે જ જ્યારે હરદાસભાઈએ અને રૂપલીએ ખોરો ભરવાના પ્રસંગે ચિમનને ફોન કર્યો હતો ત્યારે એ મળ્યો ન હતો.
દેવયાની ધીરે ધીરે ચિમનને એના કુટુંબથી અલગ કરતી જતી હતી. હજુ એ એક મોટું તોફાન લાવવાની છે જેનાથી હરદાસભાઈ, સવિતાબેન અને રૂપલી સાવ અજાણ છે.